અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં જાફરાબાદના ટીંબી-ભાડા ચોકડી પર અકસ્માત થયો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. નેશનલ હાઈવે પર ફોર વ્હીલ કાર ફસાઈ છે ખાડામાં. કાર ચાલકનો આબાદ બચાવ થઈ ગયો છે. નેશનલ હાઈવેની કામગીરીઓ યોગ્ય ન થતા અકસ્માતોની ઘટનાઓ જે છે વધી ગઈ છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના જાફરાબાદના ટીંબી-ભાડા ચોકડી પર અકસ્માતની ઘટના ઘટી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સર્જાયો છે અકસ્માત. નેશનલ હાઈવે પર ફોર વ્હીલ કાર ફસાઈ ખાડામાં. કાર ચાલકનો આબાદ બચાવ થઈ ગયો છે. નેશનલ હાઈવેની કામગીરીઓ યોગ્ય ન થતા અકસ્માતોની ઘટના વધી ગઈ છે.
હું હાઈવે ઉપર ઉના સાઈડ તરફથી ટીંબી બાજુ આવતો હતો તો ભાડા ચોકડી પાસે નેશનલ હાઈવેવાળાએ જે ગોળાઈ હોય તેમાં જે ગોળાઈ હતી તે ટૂંકી કરી અને મોટા મોટા ખાડા બાજુમાં ઢાળી નાખ્યા છે. એના હિસાબે સામે વાહન બે ચાલ્યા આવતા હતા, એક મોટરસાઇકલ એક એને બચાવવા જતા ડાબી બાજુ મારી કાર અત્યારે પલટી ખાતા રહી ગઈ છે, અને એકદમ અંદર ગઈ છે અને મારો જીવ માંડ માંડ બચ્યો છે હાઈવેવાળાની બેદરકારીને કારણે. તો આ હાઈવેમાં જે ટર્ન છે એ પહોળા કરવાની જરૂર છે અને બદલે ટૂંકા કરી નાખ્યા છે. આ હાઈવેની સ્પષ્ટ બેદરકારી સામે દેખાય છે. આ અંગે તાત્કાલિક government ને પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.